બેન, હમણાંથી ખંજવાળ બહુ હાથમાં આવે છે.
સાહેબ, મને તો આવે છે.
લાય વાત.
સાહેબ, એની નહીં, બીજાની આવે છે.
તો? પૈસાની?
હા.
મને આવે છે. ઘણા સમયથી કાંઈ હાથમાં આવ્યું નથી. બહુ ખંજવાળ આવે, કેસ મોટો હાથમાં નથી, ઉપર મારા જવાબ હું દેવો, પગાર થતો નથી, ખિસ્સામાં પૈસા ખૂટી ગયા છે.
સાચી વાત છે સાહેબ.
હવે એક મોટો કેસ હાથમાં આવી જાય તો આપણા બધાના ખર્ચા પાણી હાલે. બબે ઘર લઈને બેઠા છે તો એક છે કે એક જ હશે, બે છે મારા. એકાદો મોટો કેસ હાથમાં આવી જાય ને તો જલસા પડી જાય, ઉપર આપણો વટ પડી જાય, મારું પ્રમોશન થઈ જાય, તારું પ્રમોશન થઈ જાય. હવે એકાદો કોક આવી જાય ને મોટો કેસ, ભગવાન.
જય હિન્દ સર.
જય હિન્દ.
મોટી બાતમી લઈને આવ્યો છું.
મોટી બાતમી? બેહો બેહો જમાદાર, બેહો.
હા સાહેબ, મોટા મોટી બાતમી લઈને આવ્યો છું. મોટા પાયે જુગાર રમાય, મોટા મોટા પાયે જુગાર રમાય છે.
મોટા બાતમી છે, મોટી બાતમી છે.
હા, હા, મોટા પાયે.
મોટા પાયે શું કરે રમાય? માલદાર પાર્ટી છે.
માલો માલ સાહેબ.
પાક્કું?
પાક્કું.
ઓલી વખતે નો થાય 300 400 400 પતી ગયા, દાડી નો પડે, એક ખર્ચા પાણી નીકળતું નથી તો આવા નાના મોટા પાકી બાતમી મોટે હવલદાર સાહેબ આ ઢીકડું છે પોસડું છે મોટી બાતમી છે ત્યાં એમ કરીને લાવો છો. પાકા સમાચાર છે ને?
સાહેબ, આમાં તો 10-10 હજાર રૂપિયા મળે એમ છે.
એટલે બધા મળે છે, માલદાર પાર્ટી છે.
હા, માલો માલ. હા
વાહ મગન વાહ, આજ તે ખુશીના સમાચાર લાવ્યો. હે, માલદાર પાર્ટી છે ને પાછી રૂપિયા મળે એમ છે ને?
હા, 10,000 રૂપિયા મળે એમ છે સાહેબ.
પાક્કું?
પાક્કું.
એક કામ કરો, આપણી પૂરી સેનાને તૈયાર કરી ગયો. આમ જો બંદૂકો બંદૂકો કઈ છે કે?
હશે જ તેને સાહેબ.
દીધું નથી તમને? દીધું નથી બંદૂકો? ના મળ્યું તમને?
હા સાહેબ, મળે.
હા તો ઠીક.
હા
બંદૂકો ઘેરે મૂકતા આવજો, દંડા લઈ લેજો. ના બંદૂકો નથી ફોડવાની, ના આપણે એની જવાબદારી, ના પરમિટ ના આપી આપણે ગોળી ફોડવાની. આ દંડા છે નાખવા જાય આપણે, આ ઈ ઘેરે મૂકતા આવજો. અને પૂરી બાતમી છે ને?
હા, પૂરે પૂરી.
હે ભગવાન. લાલા, હું તને વાત કરતો હતો ને, મને ખંજવાળ આવે છે.
હા
જો ખુશીના સમાચાર આવ્યા, લક્ષ્મી સામેથી આવી, પૂરી બાતમી લઈને આવ્યો છે. આજ રેડ કરી દેવી છે, પાઈ દેવા છે. આજ માલદાર પાર્ટી સાહેબ કે છે ઘટવાના દેવા. એક કામ કર, આપણે પૂરી સેના તૈયાર કરી લે જા. હું હમણાં આવું છું, મારે પાન ખાઈને આવું, જાવ સાટું પૂરી સેના તૈયાર કરી બેસજે, હો, કઈ ઘટવા દેતો નહીં.
વાંધો નહીં.
પૂરી બાતમી લઈને આવો. આનું પાછું પૂરું હાસુ ન મનાય.
સાચી વાત છે સાહેબ.
દર વખતે આવીને કે છે આપણને સારા સમાચાર છે.
થોડાક જ પૈસા આવે છે સાહેબ.
હા, તું હાસુ બોલ્યો, આ ખોટો છે.
આ ખોટો છે, આ
નાનું ભાળી અવળું કે ઝાડમાં 100 એરું છે, ના જાય તો એક એરું જ ના હોતો, આ એમાંથી છે.
સાચી વાત.
પણ આમ જો, આમ કે પૂરતું એડ્રેસ લઈને આવો છે, પાકી બાતમી છે. ઝાડમાં હું વાંધો છે? હે, તારું મારું થાય ને હવનું થાય આમાં. હાલ તું ત્યારે છો ને?
હા સાહેબ,
હાલો હાલો, મંડાઈ જઈ બોગા કાઢી નાખવા છે. હાલો તારે હાલો.
હાલો સાહેબ.
લાલા, જુગાર મોટા પાયે છે, મોટા મોટા ડોન લાગે છે, બીક જેવું છે ઓ ભાઈ.
મારે સાહેબ છોકરા છે સાહેબ, નાના નાના.
તારે નાના છોકરા છે? મારે છોકરા છે નાના નાના. આમ જો, આમ આપણે બેનું કઈ હાલશે નહીં. આપણે બે જાહો તો બધા ઢીકાવી નાખશે, એક એક ઢીકો મારશે તો પૂરું કરી દે. આમાં આપણે બેનું કામ નહીં, પૂરી ફોજ લાવી આપણે બેનો કાનો કાઢી નાખશે બે ને એકલા તો આપણે પૂરી ફોજ લઈને આવી. હાલ, આમાં બેનું કઈ આવશે નહીં. હાલ, પૂરી ફોજ લઈને બધું ઝડપી પાડવાનું છે. હાલ, મૂકવા નથી, હાલ.
હલો મગન જમાદાર.
હા સાહેબ.
તમે પૂરી ફોર્સ લઈને વહી આવો, હું તમને લોકેશન નાખી દઉં છું.
જી સાહેબ.
આ 500 મારા, આ 500 મારા.
હમ.
મારે બંધ મારવું ના હોય, મારે જોઈ લેવું પડશે. હાલવાનું તો આવ્યું. હાલો હાલ 500.
હાલો, મારું 1000 નું ભાઈ.
1000 નું મારું ભાઈ.
બે આવી ગયો.
મારે નથી એવું, મારે બૂંદ કડી ગઈ છે, હું જો રાવણ.
હાલો, 1000.
1000 નું મારું. જો બે આવી ગયું.
મારું 2000.
એનું મારું ભાઈ.
મારું 3000.
ત્રણ નું મારું ભાઈ.
મારે જોઈ પડશે. હાલો, 4000 આવ્યા.
હાલો, મારું પાછું ભાઈ.
હવે બીજા 4000.
હવે જોઈ લેવી પડશે. 4000 હું આવ્યો.
8000.
હા, કાપડા.
આ તો ખોલો 8. ત્રણ બાદશાહ છે.
ત્રણ એકા.
તારા કરી દે.
હાલો, હું 2000 આવ્યો.
બે હું આવી.
ચાર આવી ગયો.
હું 8 આવ્યો.
એક કે હલતા ને ડૂસા કાઢી નથી મારી મારી તમને. એ દૂરી વાટ જોઈને બેઠો થો. આ જનપાડા મગન, બધું ભેગું કરી લે, કોથળો ભરી લે, જેટલું હોય એટલું. અને ગોઠો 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 ગોઠા, બધું ભરી લે, બધું વીણી વીણી ભરી લે, એક કે વાડી ન જાય. મગન, આ સાઈડ
પૈસા ક્યાં?
બધું ભરી લે, કોથળો ભર ભર બધો કોથળો. અને બધાને મગન નામ લખ બધાના. અરે ભાઈ, અરે ભાઈ, અરે હવે મોટા મોટા.
પૈસા નાખો, કોથળો ભરાઈ ગયો.
કોથળો ભરાઈ ગયો પૈસાનો?
હા.
હે ભગવાન, જાઓ દેવા જાઓ, ગાડીમાં આવું છો અને ધ્યાન રાખજો. મને શરમ લાગે છે. બોલ, કેટલા દી હાલતો થો? આડો હાલતો થો?
આજે જ ચાલુ કર્યો તો.
આજે જ હાલતો થો? બીજો કઈ કામ ધંધો નથી?
કામ ધંધો રાત છે.
કામ કરો ધંધો. આ શું આ મૂછું ના આંકડા છે તમારો તો કોઈની દીકરી કે આવા ધંધા કરશો તો. આમ કેટલા માલ છે?
કાંઈ નથી, હતું એ લઈ ગયા.
તો હું રમવા આવ્યા? લઈ જાય, લઈ જાય ને, લેવા દેવા થા. બોલ, નામ બોલ. લાલા, નામ લે, નામ બોલ.
રાવા ગયો ને સાહેબ.
ના ના, નામ બોલ, પાડી દઉં. નામ બોલ.
બકુલભાઈ.
બકુલભાઈ, અરે અરે બિહાર લઈ જા ને ઉઠાય પૂરજે ડબ્બા. બોલ, નામ બોલ.
દીપક.
દીપક, આ ઉંમર છે, આ ઉંમર છે જુગાર રમવાની? લગા આવડે રમતા? લગા રમતા આવડે તો જુગાર હુલે રમે? કઈ ગયા હા એને હાલ કઈ જા, કઈ દેતા ને બકરા પૂરે એમ પૂરી ગયો. અરે ઉછળિયા, હું છે નામ તારું?
જયદીપ.
જયદીપ, જયદીપ, આ ઉંમર છે રમવાની જુગાર? અરે તારું નામ બોલે.
સાહેબ, જવા દો ને.
જવા નથી દેવાનું.
જવા દો સાહેબ, 100 200 પતાઈ ગયો.
મને 100 200 દેશો? 100 200 માં લાગુ તને? કેટલાક છે કાઢ હવે. મગન, આ વાર કાંઈ રવા નહીં દીધું ને? કાંઈ નથી ને? હાલો જમાદાર, આવો બે ને ખાઈ ગયો, મારી પાસે પૂરી ગયો. લાલા, બધાના નામ લખાઈ ગયા?
હા સાહેબ.
રીતસર લખી નાખ્યા?
હા.
બધાને ડબ્બો ભરાઈ ગયો છે આખો. પૂરા નામ લખી લીધા ને? એક ને પાંચ હતા, ચાર હતા ને?
હા.
ચાર ચાર ના નામ લખ્યા ને?
હા.
શાબાશ, એમ તો લાલો પાકો છે. આમ જો, તારું પ્રમોશન પાકું, મારું પ્રમોશન પાકું. હાલ હવે. જય માતાજી મિત્રો, જો તમને અમારો વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને જોતા રહેજો mehulmojilo. અને અમારી ચેનલને બને તો સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. અમારા વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Mehul Mehul જય માતાજી, જય સોમનાથ.
mojilo. mojilo.